16મી ફેબ્રુઆરીના યોજાનારી જીપીએસસીની પરીક્ષા કરાઈ કેન્સલ. જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને આપી માહિતી. 16મી ફેબ્રુઆરીના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોવાથી લેવાયો નિર્ણય. 16મી ફેબ્રુઆરીના પાલિકા પંચાયતની ચૂંટણીનું મતદાન થવા જઈ રહ્યું છે. 16મી ફેબ્રુઆરીના યોજાનારી જીપીએસસીની પરીક્ષા કેન્સલ કરવામાં આવી છે. જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આપી આ માહિતી. 16મી ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થયેલી છે, જેના માટે થઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. 16મી ફેબ્રુઆરીએ પાલિકા અને પંચાયતની ચૂંટણી માટેનું મતદાન યોજાવાનું છે, જેના પરિણામે જીપીએસસીની પરીક્ષા કેન્સલ કરવામાં આવી છે. નવી તારીખો આગામી સમયમાં જાહેર કરવામાં આવશે. જીપીએસસીની પરીક્ષાની નવી તારીખ જાહેર કરવામાં આવશે.